સમાચાર વડોદરાથી, જ્યાં બરોડા ડેરીના ચેરમેન ડિરેક્ટર સામે ગંભીર આક્ષેપ થયા છે. દૂધમાં પાણી ભેળવતા હોવાના આક્ષેપ થયા હતા. બરોડા ડેરીના ડિરેક્ટર Kuldipsinh Raulji સામે ગંભીર આરોપ લાગેલા છે. ફરિયાદી રાજેશ પટેલ અને રાજદીપસિંહ પરમારે મોટા આક્ષેપ લગાવ્યા. 10 દિવસ પહેલા જ એક નાગરિકે ફરિયાદ કરી હતી તેવું રાજદીપસિંહનું કહેવું છે. દૂધમાં પાણી ભેળવાતું હોવાની અરજી કરવામાં આવી હતી તેવું આજે રાજદીપસિંહ તરફથી પણ કહેવામાં આવ્યું. મારી પાસે પાવતી છે, જિલ્લા રજિસ્ટ્રાર અને પોલીસ તપાસ કરશે તેવું નિવેદન પણ આપવામાં આવ્યું.
દિવસ પહેલા જૂના શિવરાના એક જાગૃત નાગરિકે અને મંત્રીએ વિડીયો દૂધમાં 25 લીટર પાણી વધારાનું ઉમેરી અને એનું ભૂતિયા ગ્રાહકો બનાવી અને એનું જે પેમેન્ટ ભૂતિયા ગ્રાહકો દ્વારા ચૂકવવામાં આવતું એવી અરજી કરી હતી. ત્યાં પછી 2 દિવસ પહેલા રાજપુર ગામેથી એક સ્લીપ મળેલી છે મને, જે આ બરોડા ડેરીની છે અને આ 6 મહિના જૂની છે. અને કુલદીપસિંહ એવું કહે છે કે આ તમે ખોટી બનાવી હોય તો આ એના તમે જોઈ શકો છો કલર પણ ઉડી ગયેલો છે. એટલે અને કુલદીપસિંહ એવું કહેતા હોય કે આ પાવતી ખોટી છે, તો તમે જો સાચા હોય તો એની તમે એન્ટ્રી પણ ડિલીટ કરી દીધી હશે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
એટલે ડેરીને કોઈ બી પ્રકારે એન can કરીને એ એસએનએફ કરાવે દૂધ મંડળીનું, કે જેથી એ પ્રમુખ એને પગાર ના આપી શકે, ચૂકવી ના શકે ટૂંકમાં. એટલે 10 દિવસમાં 2 દિવસ 3 દિવસ એમના સુપરવાઇઝરો દૂધ એસએનએફ કરે, એટલે પગાર ના ચૂકવી શકે, એટલે પેલા થાકીને પ્રમુખ રાજીનામું આપી દે અને એ રીતે પછી ડેરીમાં કમિટી બદલાવી અને પેલા ઉમેદવારો જે સક્ષમ હતા એ લોકોને દૂર કરે. મને દૂર કરવાનું કારણ એમને એક જ હતું કે આ ધારાસભ્યના ખાસ એવું સમજતા હતા એ, એટલે મને દૂર કરવાનું ડેરીમાંથી બી કારણ એક જ હતું કે ભાઈ આ ઉમેદવારી મારી સામે કરશે મને નડશે. પણ એ 75 76 મતના ફડાકા મારે છે જે આ વખતે આવા દો પગની ધરતી નીચેથી ખસી જશે અને એને ક્યાંય જગ્યા નહીં મળે ડેસર તાલુકામાં. ડેરીને તમને આજે ચેલેન્જ કરીને કહું છું કે કુલદીપસિંહ રાહુલજી ઘેર ઘેર ને ઘેર.
આજ અંગે વધુ જાણકારી આપશે અમારી સાથે સંવાદદાતા અલ્પેશ લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, આખા મામલાની, આ વિવાદની શરૂઆત ક્યાંથી થઈ અને આખરે બંને પક્ષે શું વાર પલટવાર થઈ રહ્યા છે, શું આખો મામલો?
વિકાસ, બિલકુલથી વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે ડેરીનું ઇલેક્શન આવતું હોય છે ને ત્યારે અવારનવાર કોઈના કોઈ વિવાદ સામે આવતા હોય છે. આ વખતે પણ બરોડા ડેરી છે એક મોટા વિવાદને લઈને સામે આવી છે. જે રીતે જોઈએ તો ડેસર તાલુકા પંચાયતના સદસ્ય છે તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યા અને આક્ષેપ છે તે કોની સામે? બરોડા ડેરીના જે ડિરેક્ટર છે Kuldipsinh Raulji, તેમની સામે આક્ષેપ કરવામાં આવ્યા કે કુલદીપસિંહ રાહુલજી છે તે ડેરીના કોઈપણ પ્રકારના સભ્ય નથી, સદસ્ય નથી, અથવા તો જે ડેસર તાલુકાનું જે રાજપુર ગામ છે કે ત્યાં તેઓનું વતન પણ નથી, તેમ છતાં પણ તે વતનની અંદર તેઓ દૂધ ભરે છે, તેમને કોઈ પશુ પણ નથી અને ખોટી રીતે તેઓ સભાસદ બની અને બરોડા ડેરીના ડિરેક્ટર બન્યા છે. ત્યારબાદ હવે કુલદીપસિંહ દ્વારા પણ આખો આજે નિવેદનબાજી છે તે કરવામાં આવે છે. કુલદીપસિંહ પણ કહી રહ્યા છે કે મને ખોટી રીતે બદનામ કરવા માટે આખું આજે ષડયંત્ર છે તે રચવામાં આવ્યું છે. મેં કોઈ પણ જગ્યાએ મારું નામ છે તે ડેરીમાં, રાજપુર ડેરી છે ત્યાં નોંધાવ્યું નથી. મેં ક્યારે પણ રાજપુર ડેરીની અંદર કોઈ પણ પ્રકારનો ડેરીમાંથી દૂધ ભરી અને પૈસો પણ લીધો નથી. ત્યારે ચોક્કસથી હવે ડેરીનો વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ પહોંચ્યો હોય તેમ કહી શકાય. ત્યારબાદ ફરી એકવાર જે તાલુકા પંચાયત સદસ્ય છે તેમનું પણ નિવેદન આવે છે કે મેં પણ આ જે ડેરી છે તેની અંદર ખોટી રીતે મતદાન કર્યું છે. કુલદીપસિંહ રાહુલજી જે સમયે ડેસર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હતા ત્યારે હું પ્રમુખ હતો. મને પણ ખોટી રીતે મતદાન કરવા માટે તેમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું અને મને પ્રમુખ બનાવવા પાછળનું જે મુખ્ય જવાબદાર વ્યક્તિ કહી શકાય કે તે જ હતા કે તેમણે જ મને ડેરીના જે પ્રમુખ છે તે બનાવ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો હવે આખો આ જે મામલો છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. એક બાદ જે તાલુકા પંચાયતના સદસ્ય છે તેમના દ્વારા ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરશે તો ચોક્કસથી આમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે એક બાદ એક નિવેદનબાજી જે સામે આવી રહી છે અને તેને લઈને બરોડા ડેરીના પણ મોટા ખુલાસા થઈ રહ્યા છે. જે તાલુકા પંચાયતના સદસ્ય છે તેમના દ્વારા પણ ફરી એકવાર ખુલાસો કરી અને આક્ષેપ કરવામાં આવ્યો હતો કે બરોડા ડેરીની અંદર નાણાં લઈ અને પ્રમોશન આપવામાં આવે છે, ઉચ્ચ સ્તરે હોદ્દો આપવામાં આવે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જો આક્ષેપો સાચા હોય તો ચોક્કસથી બરોડા ડેરીમાં તપાસ થવી જરૂરી છે. જિલ્લા રજિસ્ટ્રારે આ જે વસ્તુ છે તેનું દૂધને દૂધને પાણીનું પાણી કરવું જોઈએ, કારણ કે આવા નિવેદનબાજીઓથી ક્યાંક ને ક્યાંક બરોડા ડેરીની જે છબી છે તે સદંતર ખંડાઈ રહી છે. અગાઉ પણ આપણે જોયું તે રીતે અનેકવાર બરોડા ડેરી છે તે વિવાદમાં આવી હતી. મેરાકુવા ગામમાંથી આખું સમગ્ર કૌભાંડ છે તે રચવામાં આવ્યું હતું અને જે સભાસદો છે કે જે મૃતક હતા તેમના ખાતામાં પૈસા જમા કરાવવામાં આવતા હતા અને તેમાંથી પણ ઉપાડવામાં આવતા હતા. એટલે ચોક્કસથી બરોડા ડેરી છે તે કેટલાય સમયથી વિવાદમાં આવી છે, ફરી એકવાર વિવાદ સામે આવ્યો છે. પરંતુ હવે આક્ષેપબાજી છે તે બરોડા ડેરીના ડિરેક્ટર છે તેમની સામે થયો છે, ત્યારે હવે જિલ્લા રજિસ્ટ્રાર સમગ્ર મામલે તપાસ કરશે અને શું તપાસમાં બહાર આવશે તે પણ ખબર પડશે. પરંતુ હાલ જે રીતે જોઈએ તો સમગ્ર મામલે જે ડેસર પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ નોંધાઈ છે અને હવે ફરિયાદમાં શું બહાર આવશે તે આગામી સમયમાં ખબર પડશે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો આ તરફ બરોડા ડેરીમાં ગેરરીતિનો તાલુકા પંચાયત સદસ્યએ આરોપ લગાવ્યો છે. બરોડા ડેરીના સંચાલકો સામે આક્ષેપ, ત્યારે ડેસરની રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં ગેરરીતિનો આક્ષેપ લગાવવામાં આવ્યો. મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરાતો હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. ડેસર તાલુકા પંચાયત સદસ્ય રાજદીપસિંહ પરમારના આરોપથી અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ડેરી ડિરેક્ટર Kuldipsinh Raulji સામે પોલીસ ફરિયાદ પણ આપવામાં આવી છે. તેમની સામે ફરિયાદ આપવામાં આવી. ડિરેક્ટર વેજપુરના હોવા છતાં રાજપુર મંડળીમાં દૂધ ભરતા હોવાનો આરોપ છે.
હોદ્દેદાર શ્રી આપણા Kuldipsinh Raulji જેવા મહાનુભાવો Vadodara ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક 10 દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો 158 નંબરનો એમનો ગ્રાહક નંબર છે.
ગ્રાહક
આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર Kuldipsinh Raulji ડિરેક્ટર છે, એમના નામે દૂધ ભરાય છે. તો એની તપાસ કરતાં એમનું અમે જોયું કે એમનું રાજપુરમાં કોઈ ઠેકાણું નથી, ઠામ ઠેકાણું નથી, એમનું ઘર નથી, એમની ભેંસો નથી, તો આ દૂધ ક્યાંથી ભરાય છે રાજપુર મંડળીમાં?
કેટલું કેટલું ભરાય છે?
અંદાજિત જનરલમાં 4.5થી 5 લીટર દૂધ દરરોજ સવાર સાંજ બંને ટંકનું.
તો એની તમે ફરિયાદ આપવા આવ્યા છો?
હા, અમે એની.
તો બરોડામાં આ ડેરીને લઈ રાજકારણ ગરમાયું છે, ત્યારે ડેરીના ડિરેક્ટર Kuldipsinh Raulji તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું. તેના તરફથી કહેવામાં આવ્યું છે, આજે આક્ષેપ થયો છે કે દૂધમાં પાણી ભેળવવામાં આવે છે, ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પર હવે આક્ષેપ કરવામાં આવ્યા છે. કુલદીપસિંહ કહી રહ્યા છે કે મને બદનામ કરવામાં આવી રહ્યો છે, મારા વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, સાવલીના એમએલએ લોકોને ગેરમાર્ગે દોરે છે તેવો કુલદીપસિંહનો દાવો છે.
Vadodara જિલ્લો અને નર્મદા જિલ્લાનો તિલકવાડા એમ 15 તાલુકામાં આ બરોડા ડેરી પથરાયેલી છે, કાર્ય વિસ્તારમાં આવેલી છે. તો સાવલી ડેસરમાં જ ભ્રષ્ટાચાર થાય છે, 14 તાલુકામાં નહીં. તમને ખબર છે કોઈ તાલુકામાં કોઈ ધારાસભ્ય ડેરી બાબતે આક્ષેપ કરીને કોઈ નીકળ્યા નથી, પણ આમાં ફક્ત ને ફક્ત Kuldipsinh Raulji ટાર્ગેટ છે, બીજું કોઈ નહીં. હવે હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું. બીજી એક વાત, તમે એવું કહેતા પેલી મંડળીઓની કે ભાઈ 15 મંડળીઓ બોગસ, એ બાબતે જિલ્લા હિસાબમાં કેતન ઇનામદારે કાગળ લખેલો છે, તપાસ ચાલુ છે, એમને જ કાગળ લખેલો છે, બરાબર છે. કેતન ઇનામદારે કાગળ લખેલો છે 1/12/2023, આ એમનો પત્ર, આ એમાં બધી મંડળીઓના નામ. આજનો તો છે નહીં, રાજેશભાઈ તો 1/4/2025 લખ્યો, આ ભાઈ 1/6/2023, 1/2/2023 લખેલો છે પત્ર. એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકારમાંથી.